નમસ્કાર દોસ્તો, આજે હું છું કનુભાઈના ખેતર ઉપર. નમસ્કાર કનુભાઈ.
નમસ્કાર સાહેબ.
અને તમે જોઈ રહ્યા છો એ મકાઈ છે. મારી સાથે અનિકેતભાઈ. અનિકેતભાઈ આવો ને, ક્યાં ભાગો? તો આ જે મકાઈ છે એની એક હિસ્ટ્રી છે કે જે કનુભાઈ જાણે છે. કનુભાઈ, મકાઈ કઈ રીતે ગયા વર્ષે શું હતું?
આ મકાઈનો જે પ્લોટ છે એમાં ગયા વર્ષે મારે અમેરિ હળદર હતી. હળદરની અંદર અમેરિકન મકાઈ લીધી હતી મેં. અમેરિકન મકાઈ લેવાઈ ગઈ તો હળદરની સાઇઝ નાની હતી, એટલે તરત જ એની અંદર અમેરિકન મકાઈ કાઢીને અને મેં બાજરી કરી હતી હળદરની અંદર જ તે. તો બાજરી અને મકાઈ બે ક્રોપ મસ્ત લેવાઈ ગયા હતા અને બે પૂરું થયું ત્યાં હળદર પાકી ગઈ હતી અંદર. ત્રણ ક્રોપ લીધા, ત્રણેય ક્રોપ પૂરા થઈ ગયા એટલે પછી તરત જ એમાં મેં ઉનાળુ તલ કર્યા હતા. એટલે એક વર્ષની અંદર ચાર ક્રોપ લીધા લીધેલા છે આ પ્લોટમાં.
બરાબર.
ત્યાર પછી ઉનાળુ તલ પૂરા થયા એટલે જમીન તૈયાર કરીને પાંચ દિવસ તપ દસ દિવસ તપવા દઈને અને અત્યારે જે તમે અમેરિકન મકાઈ જુઓ છો એ અમેરિકન મકાઈ કરી હતી, એ પીળી પડતી હતી. તો મને ગોરદાદાનો કોન્ટેક્ટ થયો
હમ હમ
મૂલબાગમાંથી,
હમ હમ
સોરી બાગમૂલમાંથી.
બાગમૂલ.
હા, તો એણે મને ડેમો માટે એક લીટર અડધો લીટર બનાના
હમ
બાગમૂલ બનાના
બાગમૂલ બનાના ડેમો માટે આપ્યું હતું. તો એના દસ પંપ કરીને અને ડેન્ચિંગ કરાવડાવ્યું મેં, તો કલરે મસ્ત આવી ગયો અને મકાઈની સાઇઝ તે બહુ ટોપ થઈ ગઈ. પહેલાં તો મને એવું લાગતું ગયા વર્ષે ચાર ક્રોપ લીધેલા છે એટલે લગભગ મકાઈ થશે નહીં, એ સ્ટેજ ઉપર મકાઈ હતી. પણ અત્યારે મસ્ત રિઝલ્ટ આવી ગયું અને મારા ખ્યાલથી લગભગ વીઘે સો એક મણ જેટલી મકાઈ આમાં થઈ જાય છે.
થશે. હમ તો આપણે અનિકેતભાઈને પૂછીએ કે એવું તો શું હતું બાગમૂલમાં કે આટલું સારું રિઝલ્ટ આવી ગયું?
બાગમૂલ છે ને એ માઇકોરાઇઝા ઇન્ડો અને એક્ટો બે માઇકોરાઇઝાના સ્પીસીસ આવે છે. પછી નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશના બેક્ટેરિયા એટલે એનપીકે કન્સોર્ટિયા, સીવીડ એટલે કે મલ્ટી માઇક્રોન્યુટ્રન્ટ કહેવાય, દરિયાઈ શેવાળ, અને હ્યુમસ એઝ અ કાર્બન ગણી શકો, કેમ કે કાર્બન અત્યારે જનરલી બધી કંપનીઓ આપે છે. બાગવાલા એગ્રો એન્ડ બાયોટેક્સ એવી કંપની છે કે જેની તમામ પ્રોડક્ટમાં જે જમીનમાં જાય છે એમાં કમ્પલસરી કાર્બનનું પ્રમાણ હોય છે. કે ઘણીવાર એવું બનતું હોય કે ડોઝ આપવામાં થોડો મોંઘો થતો હોય તો વેપારી ના આપી શકે, મોંઘો થતો હોય તો ખેડૂત ના લઈ શકે. કંપનીએ એવું નક્કી કર્યું છે કે ભાઈ બાયોલોજિકલમાં તમારે સારા પરિણામો જોતા હોય તો જમીનમાં કાર્બનની માત્રા હોવી જોઈએ, જેથી કરીને બેક્ટેરિયા ફંગસ એનું કામ કરી શકે. એટલે આટલી વસ્તુનું મિશ્રણ છે બાગમૂલ બનાના.
ઓકે.
એકચ્યુઅલી બાગમૂલ બનાના પછી એમાં જ આવે છે બાગમૂલ બનાના કન્સોર્ટિયા, જે ખાલી કેળ માટે અને શેરડી માટે.
નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ મળી રહે એ માટે બનાવ્યું છે.
હમ
પછી બીજી વસ્તુ કે જ્યારે આવા ક્રોપમાં નીચેની ફંગસ, જમીનજન્ય ફંગસ, કાળી ફંગસ હોય, સફેદ હોય કે મૂળમાં કોહવર હોય, તો એના માટે એક વસ્તુ બનાવી છે બાગમૂલ સોઇલ કેર, જે ક્રોપ વાઇઝ છે, ડુંગળી માટે છે, કેળા માટે છે, શેરડી માટે છે, તો જમીનજન્ય ફંગસ કંટ્રોલ કરે છે.
હમ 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 ઓકે.
એટલે આમાં બાગમૂલમાં મેં કીધું એમ કે બનાના આપેલું છે અને ભાઈનો ફોન મને લગભગ બીજે કે ત્રીજે દિવસે આવ્યો હતો. એટલે મેં તો એવી ભલામણ કરી કે ભાઈ હજી એકાદ બે દિવસ, ચાર દિવસ જવા દો, કેમ કે આટલું બધું ફાસ્ટ.
હમ
મને કે ના ભાઈ, તમે આવવાના હો તો જોઈ લો, કેમ કે મને એ રોજ જાય છે વાડીએ, તો એમને એના ફેરફાર દેખાણા.
હમ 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 હમ
એટલે આજે ઝાલા સાહેબ હારે મોકો મળ્યો છે.
ઓકે, બહુ સરસ રિઝલ્ટ, સારા રિઝલ્ટ. તળાજા તાલુકામાં ક્યાં મળી રહેશે બીજા ખેડૂતને જોઈએ તો?
તળાજા તાલુકામાં અત્યારે એક જ જગ્યાએ અવેલેબલ છે, ANNADATA સુખી ભવમાં, ત્યાં મળી રહે છે બધી વસ્તુ, બાગવાલા એગ્રોબેટ, રોયલ ચોકડી.
હમ હમ રોયલ ચોકડી. તો ખૂબ સરસ સારો ડેમો જેને કહેવાય ને કે કનુભાઈએ લીધો છે અને કનુભાઈનો આ અનુભવ રહ્યો છે. કનુભાઈ, પણ તમારા સમાચાર પૂછી લો, હાથમાં શું થયું?
આ હાથ સાહેબ થોડોક મળાઈ ગયો હતો, ગાડી સાહેબ રાશિ થઈ ગઈ હતી.
હવે સારું છે?
રેડી થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું.
તો વાંધો નહીં. એટલે આ શરીરનું ધ્યાન રાખવું કે અત્યારે. તો ખેડૂત મિત્રો, આ માહિતી તમને ઉપયોગી થશે, કારણ કે આપણે મોટાભાગે ઝેરનો ઉપયોગ કરતા હોય છે, પણ આ પ્રોડક્ટ હતી એ સજીવ પ્રોડક્ટ છે અને એટલું સારું કનુભાઈને ખેતરમાં મકાઈમાં રિઝલ્ટ આવ્યું છે, તો બીજા ખેડૂતો પણ આનો વાપરે અને લાભ ઉઠાવે. નમસ્કાર.